એમને બોલાવો, એમની જોડે પૈ બંધાવડાવવાનું. હા કે પેલા અમને બોલાવે લે. ના ના, એ બધું અહીં ખોલી નાખવાનું.
અમરતભાઈ ને બોલાવો, માફી જ મગાવી છે અમારે એમ. 7 લાખ રૂપિયા ખાય છે એટલે અમારે કહેવાનું.
તમારી બીટમાં માલ પકડાય, તમે આવો, બાકી બીજું આપણે ઊંધું થતું નહીં.
હા,
પાછળ દેખ ને, પાછળ હું લખીને સીધા
સૂર્યા ઘોડા સુધી લઈને આવ્યા એમ, એટલે એ વાત નહીં, એને અહીંયા હાજર કરો.
કદાચ મારી જતા હતા.
હા, મોકાભાઈ, એના તમે વાત
અમે ભૂલ કરેલી, અમે ધારાસભ્ય પોલીસ સ્ટેશન બોલાવી માફી મંગાડેલી, અહીં આવીને માફી માંગી લે, અમે જવા દઈએ.
નહીં, એને સાહેબ બોલાવું, માફી નહીં મગાવી, એને બોલાવવો જ પડશે.
કુંડી ઊંચા કલમ ગામ આજે 15 વર્ષથી અમારા ગામમાં પંચાયત નથી, કોઈ સરપંચ નથી, અને અમારા ગામના ગોચરની અંદર દારૂવાળા અહીંયા અડ્ડો જમાઈને બેઠા છે આજે કેટલા સમયથી. આજે 7 વાગ્યાની ગાડીઓ 3 પકડી, અમને લગભગ અડધો કલાક થયો ત્યાં સાહેબો પોલીસ આવ્યા અને એનો એ કર્યો છે. એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને બુટલેગરો એવું કહે છે કે અમે આટલું ભરણ ભરીએ છીએ એમ કે અમારા પંચાયતના ગોચરની લગભગ આખા વર્ષથી અહીં ધંધો કરે છે આ લોકો. તો એ
7 વાગે પકડી તો તમે પોલીસને જાણ કરી હતી?
આ 7 વાગે પકડી તો પોલીસને તરત જ જાણ કરી. તે સાહેબો ગાડી નથી ને એટલે હમણાં આવ્યા. જમાદાર જે હતો ને એ કંઈક બદલી થઈ ગયો છે અને બીજા સાહેબ અમરતભાઈ કરીને જમાદાર હતા, એ ધંધો કરાવતા હતા, એ બદલી થઈ ગયા અને બીજા સાહેબો આવ્યા છે, એનો નિકાલ કરવાનું વાત કરી છે. કાયદેસરની કાર્યવાહી કરવાની. દારૂનો ધંધો અમારા ગામ લોકો અહીંયા લગભગ ખાસો ટાઈમ થઈ ગયો, વરસ ત્યાંથી અહીં ધંધો કરે, ઉતારે છે અહીંથી અને અહીંથી પાસે બહાર સપ્લાય કરે છે. હા, વચ્ચે તો પેલા હનુમાન દાદાનું મંદિર હતું ને, એ મંદિરની ઉપર અહીં ઉતારતા હતા ઓટલા પર.
વચ્ચે જાણ કરી હતી બે ચાર વખત, એમણે કીધું, પણ વચ્ચે અમે ગયા હતા ને તો બોડેલી પેલા સાહેબે કીધું કે મેં જોયું નથી અને તમે કાયદે આમ વિડીયો બનાવીને પકડીને પછી અમને કહો, એવું કીધું તે વખતે. એટલે આ વખતે અમે પકડીને પછી ફોન કર્યો સાહેબોને. હું બારિયા સતીશભાઈ ગોવિંદભાઈ, કુંડી ઉચા કલમ.
અમારું ગામ છે કુંડી ઉચા કલમ, નર્મદા નવી વસાહત. અને આ 3 બાઇકો એક્ટિવા કરીને એ દારૂ પકડ્યો છે ને પોલીસમાં અમે વારે ઘડીએ કીધું પણ તે આવતા ને અને પીઆઈને ફોન કરેલો મેં લગભગ ખાસા સમયથી ફોન કરતો પણ ફોન નહીં ઉપાડતો ને વ્યસ્ત કરતો હતો ને ગુજરાતમાં દારૂ બંધી છે તોય છતાં લોકો દારૂનો વેપાર કરે છે ને જે અમૃત જે પીઠ પર કામ કરે છે એવું કે અમારા ન્યાય તમે પોલીસને જાણ કરો ને એમ તેમ કશું કશું કયા કરે છે. ને પોલીસવાળાને મેં કેટલા વખત ફોન કર્યો પણ તે લોકો આવતા હતા ને હમણાં થોડી વાર આગળ આવ્યા છે પોલીસવાળાઓ. ને ગુજરાતમાં દારૂબંધીનો કાયદો તો કશું જે લાગતો નહીં એમ. એને એસપી સુધી ભરણ ભરે છે 9 લાખ રૂપિયા એમ કહેશે, તમારાથી થાય એવું કરી લે એમ કહેશે, પોલીસ સ્ટાફ વાળા એવું કહેશે. બુટલેગર એવું લોકો કહેશે કે તમારાથી જે કરવું હોય તે કરી લે એમ. એસપી સુધી વાત કરી તો કોઈ તંત્ર 2 કલાક થઈ ગયા અમે વેટિંગ કરી રાહ જોઈ જઈને પણ તે આવતા હતા નહીં. 2 વખત ગાંધીનગર ફોન કર્યો તો પછી આવ્યા 2 કલાક પછી. મારું નામ રાઠવા સ્વરૂપસિંહ ગેરિયાભાઈ, કુંડી ચાકલમ.